નવરાત્રી સુરક્ષાને લઈને કયા પ્રકારની તકેદારી મહેસાણા જિલ્લાની અંદર અનેક જગ્યાએ માતાજીની આરાધના નવ દિવસ દરમિયાન થતી હોય છે અને ખૂબ શાંતિપૂર્વક આ તહેવારની ઉજવણી કરવામાં આવતી હોય છે આ વખતે પણ આ તહેવાર ખૂબ જ શાંતિપૂર્ણ રીતે કોઈપણ પ્રકારના કાયદો વ્યવસ્થાના પ્રશ્ન ન થાય તે રીતે પૂર્ણ થાય તે માટે પોલીસે ખાસ આયોજન કરેલું છે અલગ અલગ પોલીસ સ્ટેશન દ્વારા બંદોબસ્ત રાખવામાં આવેલો છે અલગ અલગ પંડાલોમાં ખાનગી કપડાની અંદર મહિલા પોલીસ કર્મીઓનું ડિપ્લોયમેન્ટ કરવામાં આવેલું છે તથા સંચાલકો સાથે પણ પોલીસ દ્વારા મીટિંગો લેવામાં આવેલી છે શાંતિ સમિતિની બેઠકો કરવામાં આવેલી છે અને અન્ય જે આપણી જિલ્લાની શી છે તેના દ્વારા પણ એક સ્પેશિયલ ચેકિંગ ટાસ્ક ફોર્સ બનાવી અને કાર્યવાહી કરવામાં આવી રહેલી છે અને નવરાત્રિના દિવસો દરમિયાન કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે થઈ અને જિલ્લા પોલીસ સજ્જ છે હિન્દુ સંગઠનો દ્વારા કહેવામાં આવે છે કે વિધર્મીઓને પ્રવેશ નહીં આપવામાં આવે શું કહેશો તેના કોઈ પણ વ્યક્તિ ત્યાં ભીતરમી કોઈ પ્રવેશ ન કરે તથા આવા જે નવરાત્રિના જે ચોક છે ત્યાં કોઈપણ પ્રકારની કાયદો વ્યવસ્થાનો પ્રશ્ન ન થાય તે માટે એન્ટ્રી પોઈન્ટ ઉપર પણ પોલીસ દ્વારા બંદોબસ્ત રાખવામાં આવેલો છે અને કોઈ પણ આવી છેડતીનો કે બીજો અન્ય કોઈ પણ પ્રશ્ન હશે તો મારી જાહેર જનતાને અપીલ છે કે કોઈ પોતે કાયદો હાથમાં ન લે આવી બાબતોની અંદર પોલીસને તાત્કાલિક સંપર્ક કરે અને પોલીસ એની અંદર ચોક્કસ ઘટતી કાર્યવાહી કરશે